શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા, તેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ આસો માસના વદ પક્ષની ચતુર્થી, જેને કરવા ચોથ વ્રત કહેવામાં આવે છે, તેની કથા, મહિમા અને પૂજન વિધિ વિશે. જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો આપ આ ચેનલ પ્રથમ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા ધાર્મિક વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દિશો જયહી. બોલો ચોથ માતાની જય. દર વર્ષે આસો માસના વદ પક્ષની ચતુર્થીના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ અખંડ સૌભાગ્ય અને પતિના દીર્ઘ આયુષ્ય માટે આ વ્રત કરે છે, જેને કરવા ચોથ વ્રત કહેવામાં આવે છે. આ દિવસે શિવજી અને માતા પાર્વતીજીની પૂજા કરવામાં આવે છે અને તેમના આશીર્વાદ લેવાય છે, જેથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ મળે. આ વ્રત પતિ પત્ની વચ્ચેના પ્રેમ અને સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે. સાંજે મહિલાઓ ચંદ્રમાના દર્શન કરીને પછી પતિના મુખનું દર્શન કરે છે અને ત્યારબાદ વ્રતનું પારણ કરે છે. આ વ્રત એક દિવસનું હોય છે. સવારથી લઈને ચંદ્રદર્શન સુધી નિર્જળા ઉપવાસ રાખવામાં આવે છે. ચતુર્થી તિથિ ભગવાન શ્રી ગણેશજીને અતિપ્રિય હોવાથી આ દિવસે ગણેશજીની પણ પૂજા કરવામાં આવે છે. આથી આ દિવસે કરવા ચોથ સાથે સંકષ્ટ ચતુર્થી વ્રતનું પણ વિશેષ મહત્વ રહે છે. આ દિવસે ચંદ્રદર્શન અને પૂજન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે. ચંદ્રના દર્શન વિના કરવા ચોથનું વ્રત અધૂરું માનવામાં આવે છે. કરવા ચોથ વ્રત થોડું કઠિન છે, કારણ કે તેમાં આખો દિવસ પાણી સુધી ન લેવાનું હોય છે. આ દિવસે શિવ પાર્વતી, ભગવાન શ્રી ગણેશજી અને કાર્તિકેય સ્વામીની પૂજા કરવામાં આવે છે. રાત્રે ચંદ્રોદય પછી ચંદ્રમાની પૂજા થાય છે. કરવા ચોથ પૂજન સામગ્રી: પૂજાની ચોકી, માટીનો કરવો અને તેનું ઢાંકણ, પાણીનો કળશ, કુમકુમ, સિંદૂર, પુષ્પ, ફળ, ઘી, તેલ, કપૂર, ચોખા, શિવ પરિવારનો ફોટો, કરવા માતાનો ફોટો. સોળ શૃંગારની વસ્તુઓ કરવા ચોથ વ્રતકથા અથવા આ વિડિયો દ્વારા સાંભળી શકાય. ચારણી, કાચું દૂધ, રૂની બત્તી, અગરબત્તી, ધૂપ, આઠ પૂરી, અઠાવરી. કરવા ચોથ તિથિ માઇનસ વર્ષ બે હજાર પચીસ. પ્રારંભ નવ ઓક્ટોબર બે હજાર પચીસ, રાત્રે આશરે અગિયાર વાગ્યે. સમાપ્તિ દસ ઓક્ટોબર બે હજાર પચીસ, સાંજે લગભગ સવારે સાડા સાત વાગ્યા વાગ્યે. ઉદય તિથિ મુજબ વ્રત દસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાખવાનું રહેશે. ચંદ્રોદય સમય સાંજે આશરે સવારે સાડા છ વાગ્યા વાગ્યે, સ્થાન મુજબ ફેરફાર હોઈ શકે.
કરવા ચોથ વ્રત વિધિ. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ નિર્જળા વ્રત રાખે છે. શુભ મુહૂર્તમાં ચોથ માતાની પૂજા કરીને રાત્રે ચંદ્રોદય સમયે ચારણીમાં દીવો પ્રગટાવી ચંદ્રમાના દર્શન કરે છે. ત્યારબાદ પતિના ચહેરાનું દર્શન કરીને પતિના હાથેથી જળ ગ્રહણ કરે છે. આ રીતે વ્રત પૂર્ણ થાય છે. જો પતિ દૂર હોય તો ચંદ્રદર્શન બાદ પતિનો ફોટો સામે રાખીને પણ જળ ગ્રહણ કરી શકાય છે. જો સ્ત્રીઓ માસિક ધર્મમાં હોય તો પૂજન વિધિ કોઈ અન્ય સ્ત્રી દ્વારા કરાવી શકાય છે. પૂજન સામગ્રી વિસ્તૃત: પુષ્પ, ચૂંદડી, કાચું દૂધ, દહીં, ઘી, સાકર, મીઠાઈ, અગરબત્તી, દીપક, અક્ષત, પીળી માટી, સિંદૂર, મહેંદી, બિંદી, બંગડી, પાટલા, બીછિયા, મહાવર અને દાંતી વગેરે સામગ્રી તૈયાર રાખવી જોઈએ. આ તહેવાર એવો છે કે સ્ત્રીઓ દુલ્હન જેવી સજ્જ થઈને સોળ શૃંગાર કરે છે અને ચંદ્રમાની પૂજા કરે છે. માન્યતા છે કે ચોથ માતાની કૃપાથી પતિનું આયુષ્ય વધે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ચંદ્રમાની પૂજા કરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, તેમજ વૈવાહિક જીવનમાં સુખ અને શાંતિ બની રહે છે. ચંદ્રની ઉપાસના કરવાથી મન શાંત રહે છે અને પતિ પત્નીનો સંબંધ મજબૂત બને છે. હવે જાણી લઈએ કે ચારણીમાં પતિનું મુખ શા માટે જોવામાં આવે છે. ચારણીમાં દીવો પ્રગટાવીને સૌપ્રથમ ચંદ્રમાના દર્શન કરવામાં આવે છે, પછી ચોથ માતાની પૂજા અને અંતે પતિના ચહેરાનું દર્શન થાય છે. આ રીતે કરવાથી પતિનું આયુષ્ય વધે છે એવી માન્યતા છે. જો આ વિધિ ન કરવામાં આવે તો વ્રત અધૂરું માનવામાં આવે છે. આ વ્રતનો ઉલ્લેખ વેદ અને પુરાણોમાં પણ મળે છે. પુરાણોમાં તેને કરક ચતુર્થી તરીકે ઓળખવામાં આવ્યું છે. એક કથા મુજબ પ્રજાપતિ દક્ષે ચંદ્રદેવને શ્રાપ આપ્યો, જેના કારણે ચંદ્ર ક્ષીણ થવા લાગ્યા અને તેમને ક્ષય રોગ લાગ્યો. ત્યારબાદ ચંદ્રદેવે ભગવાન શિવની ઉપાસના કરી અને મહાદેવ પ્રસન્ન થયા. આ પ્રસંગ આસો માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી એટલે કે કરક ચતુર્થી, કરવા ચોથ તરીકે માનવામાં આવે છે. જે કોઈ વ્યક્તિ આ દિવસે ચંદ્રદેવની પૂજા અને ઉપાસના કરે છે તેના જીવનના દોષો દૂર થાય છે. આ ચતુર્થીને મહાદેવના વરદાન સ્વરૂપ માનવામાં આવે છે. સરગીનું મહત્વ. કરવા ચોથ વ્રતમાં સરગીનું ખાસ મહત્વ છે. સરગી એટલે સાસુમાં અથવા કોઈ વડીલ સ્ત્રી દ્વારા અપાયેલું ભોજન અને મીઠાઈઓનું થાળું. આ ભોજન સૂર્યોદય પહેલા લેવાનું હોય છે, કારણ કે આખો દિવસ નિર્જળા વ્રત રાખવામાં આવે છે. જો ચંદ્રોદય સમયે વાદળછાયું વાતાવરણ હોય અને ચંદ્રદર્શન ન થાય તો ભગવાન શિવનું સ્મરણ કરીને ચોખાથી બનેલો ચંદ્ર બનાવી તેના દર્શન કરવાનો રિવાજ છે. વ્રતના દિવસે સૂર્યોદય પહેલા ફળ, મીઠાઈ, સૂકો મેવો અને થોડું જલ ગ્રહણ કરવું જોઈએ, જેથી આખો દિવસ ઊર્જા બની રહે. સરગી લીધા બાદ સંકલ્પ લેવાય છે અને સાંજે ચંદ્રદર્શન પછી ભોજન કરી શકાય છે.
પૂજા અને કથા. સાંજે શુભ મુહૂર્તમાં સ્ત્રીઓ સોળ શૃંગારથી સજ્જ થઈને પૂજા કરે છે. પૂજા કર્યા પછી ચોથ માતાની કથા સાંભળવામાં આવે છે. ત્યારબાદ જ વ્રત પૂર્ણ માનવામાં આવે છે. પૂજા કરતી વખતે પૂર્વ દિશા તરફ મુખ રાખવું, કારણ કે ચંદ્રોદય પૂર્વ દિશામાં થાય છે. આ વ્રતમાં માટીનો કરવો ઘડો મહત્વપૂર્ણ છે, એટલે જ આ વ્રતને કરવા ચોથ કહેવામાં આવે છે. આ કરવાથી ચંદ્રદેવને અર્ઘ્ય અપાય છે. ધાર્મિક મહત્વ. આ વ્રત સુખી અને આરોગ્યસભર વૈવાહિક જીવન માટે કરવામાં આવે છે. દેવી પાર્વતીએ પણ ભગવાન શિવને પતિરૂપે મેળવવા માટે આ પ્રકારનું વ્રત કરેલું હતું. તેમના તપ અને વ્રતના પ્રભાવથી તેમને શિવજી મળ્યા હતા. આથી આ વ્રત અખંડ સૌભાગ્ય અને પ્રેમનું પ્રતીક છે. પૂજન વિધિ. પૂજા પહેલા સફેદ માટીથી વેદી તૈયાર કરવામાં આવે છે અને શિવ, પાર્વતી, કાર્તિકેય, ગણેશજી અને ચંદ્રદેવની સ્થાપના થાય છે. જો મૂર્તિ ન હોય તો સોપારી અને નાળિયેર બાંધીને શિવ પરિવારની ભાવના કરીને પૂજા કરી શકાય છે. ત્યારબાદ નીચેના મંત્રો બોલી પૂજન કરાય છે. ઓમ નમઃ શિવાય, ઓમ સડમુખાય નમઃ, ઓમ ગણેશાય નમઃ, ઓમ સોમ સોમાય નમઃ, ઓમ દેવીએ નમઃ. પૂજા બાદ માટીનો કરવો લઈ તેમાં એક લાડુ અને નૈવેદ્ય રાખીને દક્ષિણા સહિત સાસુમાને અથવા કોઈ વડીલ સ્ત્રીને અર્પણ કરાય છે. ચંદ્રોદય સમયે ચંદ્રમાને અર્ઘ્ય અર્પણ કરાય છે. ત્યારબાદ સુહાગીન સ્ત્રીઓ પતિના માતા પિતા અને બ્રાહ્મણોને ભોજન કરાવવામાં આવે છે. તેમના ચરણ સ્પર્શી આશીર્વાદ લેવાય છે અને પછી પોતે ભોજન લેવાય છે. ચંદ્રદર્શન ન થાય તો? જો વાદળના કારણે ચંદ્રદર્શન ન થાય તો શિવજીના મસ્તક પર બિરાજમાન ચંદ્રનું ધ્યાન કરીને પણ વ્રત ખોલી શકાય છે. ચોખાથી ચંદ્ર બનાવીને પણ દર્શન કરવાનું ચાલે છે. ચોખાનો ચંદ્ર બનાવવા માટે બાજોટ પર લાલ કપડો પાથરી તેમાં ચંદ્રના આકારમાં ચોખાનું બિંબ બનાવવું અને ઓમ ચંદ્રાય નમઃ મંત્ર જપ કરીને ચંદ્રદેવને પ્રાર્થના કરવી. આ રીતે કરવા ચોથ વ્રતનું સમાપન થાય છે. આ વ્રત પતિની દીર્ઘાયુ, સુખ અને સંસારના કલ્યાણ માટે અતિ પવિત્ર માનવામાં આવે છે. સાથે જ આ દિવસે સંકષ્ટ ચતુર્થી વ્રત પણ આવે છે, જે ભગવાન શ્રી ગણેશજીને અતિ પ્રિય છે. આથી આ દિવસ દ્વિગુણ પુણ્ય આપનાર પવિત્ર તિથિ કહેવાય છે. અવશ્ય કરવા ચોથ વ્રત, પૂજન, કથા અને મહિમા, સરળ ગુજરાતી. જો કરવા ચોથના દિવસે ચંદ્રદર્શન ન થાય તો ચંદ્ર જે દિશામાં ઉદિત થાય છે તે દિશામાં મુખ રાખીને ચંદ્રમાનું ધ્યાન કરીને અર્ઘ્ય આપવો. આમ કરીને પણ વ્રત ખોલી શકાય છે. ઘરના કે સગા લોકો અન્ય શહેરમાં રહેતા હોય અને ત્યાં ચંદ્રોદય થઈ ગયો હોય તો તેમને પૂછીને પણ પારણ કરી શકાય છે. તેઓ કહે કે હા, ચંદ્ર ઉગ્યો છે, તો મનમાં ચંદ્રમાનું ધ્યાન કરીને વ્રતનું પારણ કરી શકાય છે.
માસિક ધર્મ દરમિયાન બહેનો શું કરે? જો કોઈ સ્ત્રી માસિક ધર્મમાં હોય તો તે પૂજન નહીં કરે, પરંતુ ચંદ્રમાના દર્શન કરી શકે છે. પોતાની તૈયાર કરેલી પૂજાની સામગ્રી બીજી કોઈ બહેનને આપી દેવી અને તે પૂજન કરે. પછી સ્વયં ચંદ્રમાના દર્શન કરી શકાય છે. સૂર્ય કે ચંદ્રના દર્શન સૌ કોઈ કરી શકે છે, તેમાં કોઈ દોષ કે પાપ નથી. ગર્ભવતી મહિલાઓ માટે સૂચના. જો ગર્ભવતી સ્ત્રી આ વ્રત કરે છે તો નિર્જળા વ્રત રાખવું મુશ્કેલ હોય તો માત્ર શિવ પરિવારનું પૂજન કરીને ચંદ્રમાને ક્ષમા માગવી. શ્રદ્ધાભાવે કરેલ વ્રતનું ફળ હંમેશા શુભ મળે છે. પૂજન વિધિ. કરવા ચોથમાં ખાસ કરીને સંધ્યા સમયના પૂજનનું મહત્વ છે. સવારે સંકલ્પ કરવો. સાંજ થાય એ પહેલા પૂજાની બધી સામગ્રી તૈયાર રાખવી. સંધ્યે સમયે બાજોટ પર જ્યોત માતા, શિવ પાર્વતી, ગણેશજી અને ચંદ્રદેવના ચિત્ર કે મૂર્તિ સ્થાપિત કરવી. પાર્વતી માતાને સોળ શૃંગાર અર્પિત કરવો. માટીનો કરવો, કળશ જલથી ભરવો અને પૂજન કરવું. ચોથ માતાની કથા સાંભળવી. પછી ચંદ્રમાની પૂજા કરીને અર્ઘ્ય આપવો. ત્યારબાદ ચારણીથી ચંદ્રમાના દર્શન કરી પછી પતિના દર્શન કરવા. પતિ પોતાના હાથથી જલ પીવડાવે તેને જ વ્રતનું પારણ કહેવાય છે. પછી વડીલો અને સગા સ્નેહીઓના આશીર્વાદ લેવા. ઉજવણું, ઉત્સવ સમાપન. જ્યારે શરીરથી વ્રત રાખવું મુશ્કેલ બને ત્યારે કરવાચોથનું ઉજવણું કરાય છે. એક થાળમાં ચાર પૂરી, હલવો, સાડી, બ્લાઉઝ અને દક્ષિણા મૂકવી. સાસુજી કે વડીલ સ્ત્રીના ચરણ સ્પર્શ કરીને બ્રાહ્મણ બ્રાહ્મણીઓને ભોજન કરાવવું અને દક્ષિણા આપવી. આ રીતે સાદી રીતે ઉજવણું કરાય છે. કરવા ચોથની કથા. એક વખત ભગવાન શ્રીકૃષ્ણે દ્રૌપદીજીને કરવા ચોથ વ્રત કરવાનું કહ્યું. દ્રૌપદીજીએ વ્રત કરીને પાંડવોના બધા સંકટ દૂર કર્યા અને વિજય પ્રાપ્ત કર્યો. શિવપુરાણમાં જણાવેલી એક કથા મુજબ એક બ્રાહ્મણની પુત્રી કરવાચોથનું વ્રત કરતી, પણ ભૂખ ન સહન થતા તેણે ચંદ્રદર્શન પહેલા જ ભોજન કરી લીધું. પરિણામે તેનો પતિ બેભાન થઈ ગયો. પછી ઇન્દ્રાણીએ તેને કહ્યું કે ફરી શ્રદ્ધાપૂર્વક વ્રત કર. તેણે ફરી વ્રત કરીને પ્રાર્થના કરી અને તેનું પતિજી જીવિત થયા. આ સાંભળીને દ્રૌપદીજીએ પણ વ્રત કર્યું અને પાંડવોના દુઃખ દૂર થયા. બીજી કથા. એક ગામમાં એક સાહુકારની પુત્રી હતી. કરવા ચોથના દિવસે તેના ભાઈઓએ ચંદ્ર ઉગ્યો એવું ખોટું બતાવ્યું. બહેને ખોટા પ્રકાશને ચંદ્ર સમજી અર્ઘ્ય આપી દીધો. આથી શ્રી ગણેશજી નારાજ થયા અને તેના પતિ બીમાર થઈ ગયા. પછી બહેનને પોતાની ભૂલનો ખ્યાલ આવ્યો. તેણે ફરી શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું. શ્રી ગણેશજી પ્રસન્ન થયા અને તેના પતિને આરોગ્ય આપ્યું. આ રીતે જે કોઈ સ્ત્રી છળ કપટ વિના વ્રત કરે છે તેને સુખ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. અન્ય કથા.
એક ગામમાં કરવા નામની સ્ત્રી હતી, જે શ્રી ગણેશજીની ભક્ત હતી. તેના પતિને સાપે ડંસ્યો અને તે મરણ પામ્યો. કરવાએ ભગવાન ગણેશજીની પ્રાર્થના કરી. ગણેશજી સાધુરૂપે આવીને તેના પતિને જીવિત કર્યા. તે દિવસ આસો માસની ચતુર્થી હતી, ત્યારથી એ દિવસ કરવા ચોથ તરીકે મનાવવામાં આવે છે. હે કરવા માતા, જેમ તમે તમારી ભક્તના પતિની રક્ષા કરી, તેમ સર્વે સ્ત્રીઓના પતિની પણ રક્ષા કરજો. ચંદ્રમાનો મંત્ર. ઓમ સોમ સોમાય નમઃ. બોલો શિવ પાર્વતીની જય, કરવા માતાની જય. મિત્રો, આપણે સાંભળી કરવા ચોથ વ્રત કથા પૂજન વિધિ મહિમા. મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. આ કરવાથના દિવસે ચંદ્રમાનો મંત્ર ઓમ સોમ સોમાય નમઃ જપી શકાય છે. બોલો શિવશક્તિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.